આ જીવનસાથીની યુટ્યુબ ચેનલ છે, એને હજુ સુધી તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો, વિડીયો પૂરેપૂરો જુઓ, સારો લાગે તો લાઈક કરો અને શેર કરો.
છે.
<laughs> હમ, હા.
હે, આ તો કાલમાં ચડાવી હાલો ને, તમને બહુ ઓલું હોય તો બીજું હું.
કાંઈ વાંધો, હાલો મને લિંક મોકલી દો પછી વોટ્સઅપ ની અત્યારે.
હે, ને મેં મોકલું જ છે, મેસેજ કરી દીધા તમને.
હા
બરાબર, ફોટો મોકલવા માટે ફોટો મોકલી દો, બરાબર ને?
હા તો હાલો. એ હા, ફોટો નહીં, બીજું કંઈક મેકી દો ને ચિત્ર બીજા મેકો છો તમે.
ગૂગલ પર.
આ ચેનલ જીવન સાથી શોધવામાં સરળતા રહે એટલા માટે બનાવવામાં આવેલ છે અને આમાં કોઈ ચાર્જ લેવામાં આવતો નથી. એ અમારી સાથે વાત કરશો તો તેનો વિડીયો યુટ્યુબમાં મૂકવામાં આવશે. આ ચેનલમાંથી ક્યારેય વિડીયો આપણે ડિલીટ કરતા નથી અને જો ફરજ પડે તો કોઈપણ શૈક્ષણિક સંસ્થા હોય, વૃદ્ધાશ્રમ હોય અથવા અનાથ આશ્રમ હોય, એમાં પાંચ હજાર રૂપિયા ભરશો તો વિડીયો ડિલીટ કરવામાં આવશે. એ તમે જે વિગતો જાહેર કરો છો, મિલકત, પૈસા વગેરે, તો એની જવાબદારી તમારી છે. તમે નામ, નંબર, ફોટા, વિડીયો વગેરે જાહેર કરો છો એની જવાબદારી પણ તમારી છે અને છેતરપિંડીથી સાવધાન રહેવું.
હલો.
હલો.
જય માતાજી ભાઈ.
હા,
જય માતાજી એમ.
જય માતાજી, જય ભીમ.
આપણે એક જીવન સાથીનો વિડીયો બનાવવો છે.
કોને બનાવો?
જીવન સાથી માટે.
કોણ બોલો તમે?
મેહુલભાઈ. ઓળખાણ નથી પડતી પછી તમને?
ના, નહીં.
હમ આપણે વિડીયો બનાવ્યો હતો તમારામાં.
ક્યારે બનાવ્યો?
બહુ દસ પંદર વીસ જમણ જેવો થઈ ગયો છે.
હા, મને તો કાલનું યાદ ન હોય, વીસ દિવસ ક્યાંથી યાદ હોય?
હમ હમ તો એમાં એવું છે, આપણે જો જીવનસાથી માટે કોઈ સારું પાત્ર મળે તો એના ખાતામાં ચાર લાખ રૂપિયા દેવાના પેલા.
શું વાત કરો?
ડાયમંડ.
શું વાત કરો, ચાર લાખ રૂપિયા અપાય?
એટલે એના ખાતામાં જમા કરવાના.
પછી
એ રે તો તો જ થાય ને, કે હવે અત્યારે થતું જ નથી ને.
છે એટલે પેલાનું બેંકનું ખાતું ખોલાવવાનું, એમાં ચાર લાખ રૂપિયા જમા કરાવવાના કે પેલા આપી દેવાના?
હમ. પેલા એટલે અહીં ઘરે આવે પછી દેવાના, મેરેજ થયા પછી એમ એમ નામ તો ડાયરેક્ટ કોઈ નથી દે.
એટલે પેલા મેરેજ કરવાના, ઘરે આવો પછી ચાર લાખ એના ખાતામાં જમા કરવાના.
હમ. બે ના ખાતાની સહી હોય ને.
પછી પછી ભાગી જાય તો?
બે ની સહી હોય ને, એકમાં થોડા ઉપડે તો.
<laughs> એવું કરવું છે?
હમ.
હે, સીધા સીધા નથી આપવા એમ ને?
સીધા સીધા નહીં.
છે આપણે એમ લગ્ન કરી લે પછી એના ખાતામાં ચાર લાખ દેવાના, એટલે ફિક્સમાં ટૂંકમાં મેળવવાના, બરાબર ને?
હમ. હા છે. એટલે બે ના ખાતા બે નું નામ હોય એટલે એક થી નો પડે ને પૈસા.
તો તો એ તો તમે એને એને તો પછી એની એની એને દિવસ એવું તો ન જ કહેવાય ને, તો તમારા જ પૈસા ગણાય ને.
બે ની સહી હોય ને અંદર ખાતામાં તો.
બે ની સહીથી ઉપડે એવું જ રાખવાનું એમ ને?
હમ.
એ આમ તો આઈડિયા સારો તમારો.
હમ.
એટલે ફિક્સમાં મેળવાના કે પછી સેવિંગમાં મેળવાના?
એ તો સેલિંગમાં જ મેકવાનું હોય ને.
સેવિંગમાં.
હમ.
તો તમને મન થાય ત્યારે ઉપાડી લો તમે.
પણ એ હોય બે ને હારે સહી હોય તો ઉપડે ને, બે બે વગરનું ઉપડે નહીં કોઈ એકલા કીધું.
બે ન ઉપડે એટલે એ ક્યાંય છટકીને જઈ ન શકે.
હમ હમ
એટલે હવે આઈડિયા સારો આવ્યો હો તમને.
હમ હમ હમ
હે, બે ની સહીથી જ ઉપડે અને સેવિંગ ખાતા મેળવાના.
હમ. આપણે સાઠ હજારનું કામ થાય છે ત્રિપલ એક્સમાં.
સાઠ હજારનું?
કામ થાય છે ને આપણે.
હે હેમાં કામ કરો છો?
હમ.
શું કામ કરો છો?
ડાયમંડ ડાયમંડ હીરા.
હીરાનું? ક્યાં આગળ?
સુરત.
સુરતમાં કામ કરો છો.
હમ
તો તો સારું કહેવાય.
હમ.
મકાન મકાન છે ઘરના?
નહીં, મકાન નથી હો પ્રભુ.
મકાન નથી, સુરતમાં ભાડે રહ્યો છો?
નહીં. હમ, ભાડે.
પછી મકાન ક્યાંય ઘરના છે કે નહીં ક્યાંય?
ગામડે તો હોય ને.
કયું ગામ?
આપણો ભાવનગર જિલ્લાનો સાપરિયાળી.
કયું?
સાપરિયાળી.
સાપરિયાળી ક્યાં તાલુકાનું છે?
જેસર તાલુકો.
જેસર તાલુકાનું સાપરિયાળી ગામના વતની છો એમ ને?
હમ
હા હા.
હમ.
ચાર લાખ જ ભેગા થયા છે કે વધારે થયા છે કે?
વધારે વધારે છે પણ આ તો એટલે કરીએ.
હા, એટલે આપણે રાખવા છે એમ.
હમ
આટલાનું જોખમ લેવું છે એમ.
હમ
તમે જોખમ જેવું તો કાંઈ લાગતું નથી મને. શું કામ કે તમે બે ની સહી ન થાય ત્યાં લગી તો જોખમ ક્યાં હતું એમ.
હમ હમ હમ.
બરાબર ને? હા. કેટલી ઉંમર કેટલી થઈ?
એવું છે. મારી બત્રીસ.
બત્રીસ. એકે વાર આમ મેળ આવ્યો તો કે નહીં?
નહીં નહીં, કઈ નહીં, નથી આવ્યો.
મેળ આવ્યો જ નથી.
નહીં.
હા હા, ઠીક. એટલે પૈસાની ઓફર શરૂ કરી એમ ને?
હમ.
કાંઈ વાંધો નહીં, હાલો ને તમારો વિડીયો ચડાવીએ આપણે, કદાચ મેળ આવી જાય તો, બરાબર ને?
કાલે ચડાવી કે આજે?
કાલે નહીં, હજી બે ત્રણ દીની વાર લાગશે. મારી તો આમ વેઇટિંગ તો આઠ દિવસનું છે, પણ તમારો તમારો
ઓહો. મારું કરજો ને, મારું કરજો ને પ્રભુ પેલા તમતારે.
એવું?
હા, હું તમારો મિત્ર છું એટલે ખાસ પેલા મારો આજમાં ચડે તો આજમાં કરજો એટલે.
હા. હે, આજમાં તો ચડે જ ને એમ જ તો, પણ મારું વેઇટિંગ લાંબુ છે થોડું
તો કાલે મારું કાલમાં કરો ને પ્રભુ.
એમ.
હમ
હમ.
હમ
કાંઈ નહીં, પેલા આપણે વિડીયો તો વિગત તો લઈ લઈએ, પછી કાલે મેલો, પરમદી મેલો, ત્રણ દી પછી મેલો, એ પછી નક્કી કરીએ, બરાબર ને?
હમ હમ.
આ તમારો વોટ્સએપ નંબર જ છે ને?
હા, વોટ્સઅપ નંબર. અને તમારું વોટ્સઅપ ગ્રુપ હાલે છે?
હા, ગ્રુપ હાલે છે ને. હા,
તો મને લિંક મોકલી દેજો ને.
લિંકે મોકલી હાલો ને, બધાને મોકલી હાલો ને. તમને હું ઘણા બા મોકલવાની બાકી છે, બરાબર ને?
હમ. હા, તો મોકલી દેજો લિંક મને.
હા,
હમ.
તમારો નંબર નવ્વાણું બે ઓગણસાઠ.
હા,
બોલો તો, નવ્વાણું બે ઓગણસાઠ.
નવ્વાણું પચીસ નવ વીસ સાત ઓગણત્રીસ.
હા, નવ વીસ સાત ઓગણત્રીસ.
નવ્વાણું પચીસ
હા
નવ વીસ સાત ઓગણત્રીસ છે ને?
હા, બોલો તો નામ બોલો તો.
મેહુલભાઈ.
હા,
મેહુલ
મેહુલ. આખું નામ બોલો. મેહુલ
નારણભાઈ.
નારાયણભાઈ.
હમ. આપડે છે જ ને એ બીજો વિડીયો બનાવેલો એક.
અટક?
અટક આપડી આહિર.
હા
આહિર આહિર.
હા, હે.
હમ
અને સુરત, બરાબર ને?
હમ.
વતન કયું કીધું?
સપરિયાળી.
પાપરિયાળી, જેસર.
હમ.
બરાબર. હીરાનું કામ બરાબર ને?
હમ.
એમાં હું મથાળું પેલ શું કરો છો?
બધું આવે એમાં, ડાયમંડમાં તો આખો હીરો જ બનાવવાનો હોય.
હે, સાઠ હજારનું કામ થાય એમ ને?
હમ. હમ.
પછી પરિવાર પરિવારમાં કોણ કોણ છે?
બે ભાઈઓ, બીજું કોઈ નહીં, મમ્મી પપ્પા.
બે ભાઈઓ.
હમ.
બીજાનું શું થયું?
બાકી નાનો છે એમાંથી.
એનું નહીં થયું હોય ને?
નહીં.
હા, બરાબર. એ તમારી સાથે રહે છે?
હમ. નહીં, ગામડે.
બે ઈ ઈ એ ગામડે રહે છે?
હમ.
ગામડે ખેતી છે?
હા.
કેટલી છે?
વીસ.
વીસ વીઘા.
હમ.
હે,
હમ.
બે ભાઈ વચ્ચે ને?
હા, ફટાફટ રાખજો, ફોન ચાર્જિંગ ઓછું છે પછી.
નહીં વાંધો આવે.
હમ. હમ.
બરાબર.
હમ. હમ.
અને મા બાપ શું કરે છે?
ખેતી.
ખેતીમાં જ છે એમ ને?
હમ.
બરાબર.
હમ.
એમાં કેટલી ઉપજ આવતી હશે?
એમાં નક્કી ન હોય કઈ, ચાર પાંચ લાખ આવે, બે લાખે આવે.
એવું છે.
હમ.
તો નાનો ભાઈ તો એમાં જ બચતો હશે ને?
હમ.
હમ. બેનું છે?
નહીં.
હે. હમ. બરાબર બરાબર. ચાર લાખ આપણે આપવા છે એમ ને?
હમ.
પછી કઈ કયા સમાજમાંથી એવું કાંઈ?
કોઈ પણ સમાજ.
હમ. કોઈ પણ સમાજ એમ ને?
હમ.
આમ તમારી આ સ્કીમ સારી છે.
હમ.
બરાબર ને?
હમ.
હે, છટકી ન જઈએ કે, બરાબર ને?
હા. હમ.
ના ના, એ સાચું. આ બધા છેતરીને જાય છે એવું ન થાય.
હમ. હમ.
બરાબર ને?
હમ.
ત્યાં ભાડે ભાડું શું આપો છો?
ક્યાં?
સુરત.
ના, કઈ નક્કી ન હોય, જેવું રૂમ હોય એવું ભાડું હોય.
નહીં, અત્યારે અત્યારે ભાડું તમારે જ્યારે મકાનમાં રહ્યો છે એમાં કેટલું ભાડું છે?
અત્યારે તો પાંચ.
પાંચ હજાર.
હમ.
તો બાય આવશે પછી તો મોટું મકાન લેવું પડે ને?
હમ.
કે હાલે?
હાલે એ જ તે.
એવું છે.
હમ.
હા, કાંઈ વાંધો નહીં, હાલો.
તો કાલમાં ચડાવી દેજો ને મારો વિડીયો.
કાલમાં ચડાવી દો.
હા, કાલે જ તે.
બહુ ઉતાવળ છે?
<laughs> હમ, હા.
હે, હા, તો કાલમાં ચડાવી હાલો ને, તમને બહુ ઓલું હોય તો બીજું હું.
કાંઈ વાંધો, હાલો મને લિંક મોકલી દો પછી વોટ્સઅપની અત્યારે.
હે, જો મેં મોકલ્યું છે, મેસેજ કરી દીધા તમને.
હા ગ્રુપ.
બરાબર, ફોટો મોકલવા માટે ફોટો મોકલી દો, બરાબર ને?
હા તો હાલો. એ હા, ફોટો નહીં, બીજું કંઈક મેકી દો ને ચિત્ર બીજા મેકો છો તમે.
ગૂગલ પર મેલ દો.
હા.
કેમ બહુ દેખાવ નથી સારો બહુ?
નહીં, પછી બધા હેરાન કર્યા કરે પછી. હમ.
<laughs> એમાં હેરાન શું કરે એમ? હે,
કઈ વાંધો નહીં. હાલો હવે થઈ ગયો તો હું જોઈ તો વોટ્સઅપ ગ્રુપ.
હા, કાંઈ વાંધો નહીં.
હા, કાલમાં મેકી દેજો.
ભલે ભલે ભલે, હા.
વિડીયો પૂરો જોયો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને બીજા વિડીયો મળતા રહે અને શેર કરો.